નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત ભાઈઓ, આજ તારીખ સત્યાવીસ બાર બે હજાર પચીસ અને વાર શનિવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ ઊંઝા માર્કેટ યાર્ડના સાચા બજાર ભાવના વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચતા રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. તો જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે નવસો ચાલીસથી ચાર હજાર અઢાર. પછી છે તલ સફેદ, જે છે અઢારસો સિત્તેરથી ઓગણીસો પચાસ અને ઈસબગુલ જે છે બાવીસોથી સત્યાવીસો ને પચીસ. પછી હવે આગળ છે રાયડો, જે છે તેરસોથી તેરસો આઠ અને જીરું, જેનો નીચો ભાવ રહ્યો હતો ચોત્રીસો અને ઊંચા ઊંચો ભાવ રહ્યો હતો સેતાલીસો પચાસ. પછી છે મેથી, જે છે એક હજાર અગિયારથી એક હજાર પાંસઠ અને છેલ્લે છે ધાણા, જે છે બે હજારથી બે હજાર અને સુવા, જે છે પંદરસો અઠ્યાવીસથી સત્તરસો ને સાસઠ. પછી છે વરિયાળી, જે છે તેરસો પિસ્તાલીસથી ત્રણ હજાર નવસો પચાસ. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.